નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની બનાવી છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વીડિયો લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો જરૂર શરૂ કરીએ આજની કહાની. મિત્રો, જિંદગીનો એ પહેલો ફોન તમને આજે યાદ હશે જ. બે એક દાયકા પહેલાંની વાત છે. ક્લાર્ક વર્ગખંડમાં આવીને મારું નામ બોલ્યા. હું ઊભો થયો. તમારો ફોન હતો ઘરેથી, એને મેં બે વાગે ફોન કરવાનું કીધું છે, તો તાસ પૂરો થાય એટલે આવી જશે. લોકશાળા ખડસલીમાં ભણવાનું પણ ત્યાં અને રહેવાનું પણ છાત્રાલયમાં ત્યાં. એ વખતે ક્લાર્ક ભદ્રુભાઈને ત્યાં જે લેન્ડલાઇન ફોન હતો એનો નંબર અમે ઘરે આપીને આવતા. કોઈ ઇમરજન્સી હોય અથવા તો કોઈ કામ હોય, વતનમાં રહેતો પરિવાર આપણા ગામ ગામમાં જેને ત્યાં ફોન હોય ત્યાંથી આપેલ નંબર ઉપર ફોન કરતા અને વાત થતી. ઘરેથી ફોન હોય તો પછી ગમે કેમ? તાસ પૂરો થયો અને નાની રિસેસ પડતા હું દોડીને ભૂદરભાઈના ઘરે પહોંચી ગયો. બે વાગ્યામાં દસેક મિનિટ બાકી હતી. એ વખતમાં લેન્ડલાઇનમાં ખબર પણ ન પડતી કે કયા નંબર ઉપરથી ફોન આવેલ. ઉપરાંત ગામમાં ઘરે તો ફોન નહીં એટલે કરવો પણ કોને? Ton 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 ring વાગી એટલે બહેન હતા એમણે ઉઠાવ્યો. વાત કરતા મારો જ ફોન હોય મને આપ્યો. મેં કાને રિસીવર મૂક્યું તો મારાથી મોટા ભાઈનો ફોન હતો. મને કહે કે આપણે ફોન લીધો. એણે હરખનો કોઈ પાર ન હતો. એની વાત સાંભળતા મારી આંખમાં આંસુ આવી ગયા. આનંદનો કોઈ પાર ન રહ્યો. ખરેખર એ જે આનંદ હતો એનું વર્ણન નથી થતું. પછી એમણે નંબર લખાવ્યો, એ લખી લીધો અને ખૂબ હરખના હરખતા વર્ગખંડમાં દોડી લીધી. પછી તો વેકેશન પડ્યું એટલે જે જઈને તરત જ ફોન હાથમાં લીધો. કાળા કલરનો નોકિયા કંપનીનો ફોન હતો. મિસ્ડ કોલ મારતા મોટાભાઈએ શીખવાડ્યું. ક્રિકેટ અને સાપની બે રમત હતી, એ બહુ રમી. આજના એન્ડ્રોઈડ મોબાઈલમાં ફોનની ક્રિકેટ રમત અને તે નોકિયાની ફોનની ક્રિકેટ રમત, છતાં પણ એ જે રમવાની મજા આવતી એ અલગ હતી. એ સમયે સિમ કાર્ડ પણ ચારસો રૂપિયામાં આવતા. બે બે દિવસ તો સિમ કાર્ડ લેવાનું આયોજન કરતા. અને હા, ફોન આવે તો પણ બેલેન્સ કપાય અને ફોન કરીએ તો પણ બેલેન્સ કપાય. કોઈ પાડોશીનો ફોન આવે તો આપણે ખેતરના ઢેફામાં ઉઘાડા પગે દોડીને ફોન આપવા જતા. શેર શાયરી પણ ટેક્સ્ટ મેસેજમાં કરતા. ખેર, વીતી ગયું એ વીતી ગયું, પણ હજુ એ દિવસો નથી ભૂલાતા. આજે પણ એ એ યાદ કાળજે કંડારેલી છે. દાયકાઓ વીતશે પણ એ દિવસો નહીં ભૂલાય. જય દ્વારકાધીશ.